હેલો મિત્રો, તો સ્વાગત છે ફરી એક આપણા હે હટાહટી વા.
જો મારી સામે આટલું બધું તો એવું નથી ખાઈ શકતી. તું મારી બેઇજ્જતી જ કરીશ, નકરી તારા બ્લોકમાં જ નથી આવવાનું.
હેલો મિત્રો, તો સ્વાગત છે ફરી એક આપણા નવા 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 બ્લોગમાં. જય માતાજી, મહાદેવ હર બધાને. અત્યારે વાગવામાં થાય છે સાડા અગિયાર અને આપણે એકદમ થઈ ગયા છીએ નાઈ ધોઈને રેડી. ક્વિઝ કાઢી ને તો વાળ થોડીક વાર હુકાવા રાખ્યા, વાળ વાળ ભીના ભીના હતા ને તો પછી મેં કીધું કે ક્વિઝ કાઢે વાળ વાળ હુકાવાની વાત લે તો બાર વાગી જાત, કારણ કે અડધી કલાક થાય વાળ હુકાતા થોડાક ઘણા. અને બસ જો મેં કીધું કે હે ને કાલે બ્લોગ નતો આવ્યો, આની પેલા એક દી બ્લોગ નતો આવ્યો, એક દી આવ્યો, એક દી નતો આવ્યો, પછી આવ્યો, પછી નો આવ્યો, પછી હવે કાલે પાછો આવશે. અને બસ મેં કીધું કે હવે હમણાં હે ને પાછી તમને બધાને તો ખબર જ હશે કે લગ્ન પ્રસંગ એટલે અમારો પગ તમને બધાને ખબર મળાઈ ગયો, હજે થોડો થોડો દુખે છે, તો પગ મળાઈ જાય ને તો દુખે પાછો. અહીંયા જો હજે ઢીમચું છે જ. અને શિયાળામાં તો સવારમાં પોરમાં તો બહુ વધારે જ દુખે, અત્યારે તો થોડોક ઓછું દુખે, પણ આમ મળાઈ જાય ને પાછો જરી કઈ આમ બેવડો વરે ને તો દુખવા માંડે. અને બાકી તો શું આપણે હંચામાં તમને બધાને ખબર મોજા બનાવ્યા હતા, તો એ મોજા તમને બધાને કેવા લાગ્યા, તમને બધાને ગમ્યા કે ન ગમ્યા જરા કમેન્ટ તો કરાય યાર, એટલે અમને ખબર પડે કે અમારે એવો એવો કન્ટેન્ટ બનાવવો જોઈએ કે ન બનાવવો જોઈએ. તમે થોડા થોડા કમેન્ટ કરો યાર, એટલે અમને ખબર પડે કે શું તમને કન્ટેન્ટ ગમ્યો કે ન ગમ્યો, કે મોજા હારા બન્યા કે ન બન્યા, કે હું આગળ મારે કંઈક એવામાં ઈ કન્ટેન્ટમાં કંઈક બીજું બનાવવું જોઈએ કે ન બનાવવું જોઈએ. તમારે તો બસ ખાલી જોવાનું, લાઈક નથી કરતા ને કોમેન્ટ નથી કરતા ને મજા ન આવે યાર. થોડીક તમે થોડુંક આમ જો ધ્યાન રાખો યાર એ વસ્તુ. લાઈક કરો ને તમારે થોડા પૈસા જવાના છે તો લાઈક કરી વારવાની. હલો આ વાત ઉપર આ વિડીયોને લાઈક કરી વારવાની હે ને, પછી ચેનલમાં એકવાર વિઝિટ કરીને આપણા બધા વિડીયો તો નહીં પણ એ મજાવાળો વિડીયો જરાક જોતા આવજો, બરાબર? ડીપુબેન હાટું બનાવ્યા હતા. અને બાકી તો અત્યારે જો મસ્ત મજાના સાડા અગિયાર વાગી ગયા છે, તો થોડીક વાર ફોન ઘુમેડીશ માથું બાંધીને, અને પછી મેં કીધું બ્લોગ અત્યારનો સ્ટાર્ટ કરી દે. સવારથી હજુ ફ્રી હતી જ નહીં, એટલે સવારનો બ્લોગ નો શૂટ કર્યો. સવારથી એને હું કામમાં વ્યસ્ત હતી. સવારમાં પોરમાં ઉઠીને સીધું થોડીક મોઢું ધોયું, થોડીક યોગા કરી, થોડું ગરમ પાણી પીધું, અને પછી કર્યું, પછી રોટલી બનાવી, એટલે ઓલું ટિફિન હાટું, સોરી ઓલું ટિફિન હાટું રોટલી બનાવી, પછી કરી, હા પછી હંજવારી કાઢી, અને પછી શું કર્યું, પછી ઠામડા ધોયા, અને પછી અમારું ટીપણું હતું તો ઘણા ટાઈમથી ઘહી નહોતું ધોયું, તો અડધી પોણી કલાક એમાં થાય, ઠામડામાં ઘહી ગઈ નહોતું, મોટો ડબ્બો ને બધું હતું, લોટનો ડબ્બો ને બધું. ઘણા ટાઈમ પછી થોડુંક થોડુંક આપણે ધોતા હોય એટલે તમને બધાને ખબર જ એટલે કે ઘણા ટાઈમ પછી લોટનો ડબ્બો આવી જાય ધોવાનો હતો, ટીપણું ધોવાનું હતું, પછી બે હારે ધો ટીપણું પેલા પેલા ઠામડા ધોયા, લોટનો ડબ્બો ધોઈ, પછી ટીપણું ઘહી કરીને ધોયું, પછી ટીપણામાં પાણી ભર્યું, પીવાનું પાણી ભર્યું, પછી ગઈ હું નાવા, અને પછી મેં બ્લોગ શૂટ કર્યો. થકાઈ ગયો આજે, આમ તો નતર આટલું બધું કામ ન હોય દરરોજ, પણ કોક દી કોઈ તો સારું. હલો હવે થોડીક વાર હું રેસ્ટ કરી લઉં, ફોન જોઈ લઉં, પછી જો તો હું કેવી લાગુ છું મારી નવી હેરસ્ટાઈલ.
તમે
અત્યારે હે ને હું હે ને માથું બાંધતી હતી ને તો મેં આમાં આમાં વાળ કર્યા ને તો એક હેરસ્ટાઈલ જેવું બની ગયું ને તો બસ મેં હે ને થોડીક વધારે પીનું ને એવું રાખીને એટલે મસ્ત માથું વળી આવ્યું. કેવું લાગે છે જરા કઈ જેવું મને.
મને હે ને આવી રીતે હે ને આ આ એ રહ્યું ને આવડો, એનું ખાલી આમ આમ ગુથતી હતી ને તો મસ્ત લાગતું હતું. પછી મેં આલી કરતી ગુથી વાર્યું અને વાળ કાઢી વાર્યો. કેવા લાગે છે ડ્રેસ ઉપર ને મસ્તનું લાગે. તો તમે બધા કહીજો કેવું લાગે છે, માથું સારું લાગે કે નથી લાગતું? ઓકે, તો જો મિત્રો ડીમુબેન નિશાળેથી આવી ગયા છે અને આવીને સીધા ગીત ચાલુ કરી દીધા. ગા તો
તોયનો ન તો રારોઈનો ફરીથી ભાઈ તોયનો
એ લોહીનો હાલ ગા. હા ફરીથી હે લોહીનો લોહીનો.
તોય તોય આ હું બેમ ના આવે તોયનો ન તો સંબંધ યારો લાદની દી હતી યારી દોસ્તી નામે સમથા તારી ભાઈબંધી યમારી તારે ને મારે હતો પ્રેમ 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 પમ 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 પમ
હા તું ગા. લાગે હે લાગે હે લાગે હે. ગીત જ ઊંધું ખોટું ખોટું ગાઈ હે.
આ મમ્મી આ
ગીત એમ હતું કે લોહીનો નતો સંબંધ, આ તો લાગણીની હતી યારી. અને નીંબુએ કહી રહ્યો કોઈનો નતો સંબંધ, આ તો
તોયનો લોહીનો ન લોહીનો નતો લોહીનો નતો સંગતિ યાર લાગની હતી યારી દોસ્તી
કોઈનો સંબંધ નતો. હા બોલ હવે ગારખું ગા. એમ ન જો સાંભળ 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 સાંભળ, લોહીનો નતો સંબંધ આ તો તો ગાને
મને આવે લોહીનો નતો સંબંધ યારો લાદની દી હતી તારી યારી દોસ્તી નામે દોસ્તી નામે સમથા તારી ભાઈબંધી યમારી યમારી તારી ને મારી હતો પ્રેમ દોસ્તી ના
યાર એવી ભાઈબંધી આપ. આ હે ને બે ત્રણ ગીત ભેગા કરી વારે. કયું ગીત ગા ગાતી હતી? ઉપર ચડી જતો એમને સમજો.
તો ઉભી રહે ઉભી રહે ઉભી રહે આ આ ઉભી રહે પેલા ઉભી રહે મોટી આયા ઉભી રહે
ઊભી રે ઊભી રે ઊભી તેડી લઉં. કાંઈ નહીં કીટા ઉમાર નથી બોલવું, હું જાઉં છું બરાબર.
તોય હાલ જા હું તેજ ઉપર હું
હું જાઉં ના, હું જાઉં અંદર ટેજ ઉપર. આવડા બધા ટેજ ઉપર હતું.
તે જાના કરતા મોટું આ તો નમતું છે. તોયનો નતો
લોહી નો લોહી નો લોહી નો.
આ લોહીનો નતો સંબંધ યારો લાદની દી હતી યારી
પછી ગીત.
દોસ્તી નામે સમથા તારી ભાઈબંધી યમારી.
હાલ હવે અંદર હાલ તેડ લો.
એ મૂર્તિ આ ઉભી રહે. આ
સારું હાલો આપણે અંદર વયા જઈએ, ભલે રહી ગાંડી.
ટીવી ચાલુ કર નાખું. ઉભી રહે ઉભી રહે.
અહીંયા તેડ લો તેડ લો. ક્યાં જાસ તું પણ?
આ ટીવી ચાલુ કરું છું.
ક્યાં જાઉં તાર ટીવી ચાલુ કરવા?
તોયનો
તો જો મિત્રો બાયરે હે ને આપણે જો તમને દેખાડું, બાયરે અત્યારે હે ને એ અમે જે હતી ને મરચીની કાઢી વેરો, જો અહીંયા બધી મરચી હતી તો એ કાઢી વેરી છે, બધી એકદમ ખાલી ખાલી થઈ ગઈ, ખાલી રીંગણી રાખી છે. રીંગણી હારી હતી એટલે રીંગણી રાખેલી હતી. અને બાકી જો આપણે દૂધી વેલો હતો ને એ કાઢી વેર્યો તો વાંથી કાઢ્યા ને પછી આલી કોરથી ને કઈ દૂધી ઉગતી નથી. હા તું કર નાખરા. એટલે અહીં બધી નીકળી ગયું ને હવે ખાલી જો આપણે એલોવેરા, તુલસી અને રીંગણી આટલું જ રહ્યું. તુલસીનો રોપ ઘણા બધા અહીંયા હતા એ રહેવા જ દીધા છે, તો એડા નથી કંઈ. જો અહીંયા ઘણા બધા હતા નાના નાના, થોડા ઘણા કંઈક નીકળી ગયા હોય જો અહીં રાખ્યા જ છે લગભગ તો, પણ હેને ઘણા ખરા હે ને આમ ખબર ન રહે હોય ને તો ભૂલથી નીકળી ગયા. બાકી બધી મસ્ત મજાના આપણે તુલસી વાવેલા છે અને પાલક હે ને અહીંયા વાવેલી છે. જો જો આ પાલક છે અહીંયા હે ને અમાર નળની નળી તૂટી ગઈ છે ને તો પાણી આવે ને એટલે અહીંયા આખા અહીંયા બધી પાલક વાવેલી છે.
તારી ભાઈ મારે.
અને નીંદવી સાફ સાફ કરવું પડે એમ છે.
એ જો ટીવી ચાલુ કરું, જો ટીવી ચાલુ કરું.
હાલ હું જાઉં અંદર હતું ના હું જાઉં ના હું જાઉં
ના, પેલા જો ટીવી, આ જો ટીવી ચાલુ કરું, ટીવી.
Bye bye. તો અંદર થઈ ગયું એકદમ મસ્ત મજાનું જમવાનું રેડી. અને જમવામાં અત્યારે આપણે બનાવેલું છે ચણાની ડાળ, દેખાડો. તો જમવામાં સરસ મજાની આપણે બનાવેલી છે ચણાની ડાળ. સમજો સરસ મજાની ચણાની ડાળ છે, પછી રોટલી છે, છાશ છે, મસાલો મીઠો છે અને આપણે કેરીનું આખું છે લઈ લીધું આવી રહ્યું છે.
મુઝે તું દે દો, મુઝે તું દે દો ના, મુઝે તું દે દો ના.
કપડાં બદલાય કપડાં બદલાય નિસાડેથી હજે કપડાં નથી બદલાવ્યા.
તાઈને ટી શર્ટ તો બદલાયું.
હા આવા નવા. સારું હાલો જમી લઈને પછી મળું. તો જો મિત્રો અત્યારે આપણે આજે કરવાના છીએ ઈટિંગ ચેલેન્જ અને એ શેની સાથે તો પાણીપુરી છે આવી ગઈ છે,
આના
અને અહીંયાથી ઢોકળા દેખાય છે અને અહીંયાથી પાણી છે દેખાય છે
દેખાતા
ઢોકરાની આવી
અને તો
છે.
કાંઈ દેખાતું નથી. અંકુ
તમારે તારી પોલ ખોલ નાખું, ખોલ નાખું તારી પોલ.
અંકુ હાવ હાવ આવું ન હું પોલ ખોલીશ કે જો બોલ
પેલા તારી પોલ ખોલ નાખ. જો હામરો એ હરીફાઈ છે ને, એ વિડીયો હાલતો હોય ને એટલે જો હાવ આમ ધીમે ધીમે ખાય.
તું વાઈડમાં ખાવાનું તું હાથ ધોયે બચાડજે,
જો આ તો રે, જો એ હરીફાઈ હાલતી હોય ને તો ધીમે ધીમે ખાય અને પછી છે ને રિયલમાં ખાતી હોય ને તો તમારે જોવું પડે.
તું ખાવાનું ન અટતી. એટલે હું કઈ રાક્ષસની ગોળે તો ખાતી નથી.
હા, એ રીતના જ ખાતી. આમ જો આમ ડીશ ઉપર ને આમ એમ કરતી હોય અને જ્યારે હરીફાઈ હોય ને તો આમ કરીને એમ ખાતી હોય હોય.
તું હાથ ધોઈ આઈ, તું હાથ ધોઈ આઈ જા પેલા, આ તો ખાવાનો બેસતી
ચા માં નથી ધોવા મેં ગાય નાખું સાફ કર્યું.
એમ પૂરી લુઈ નાખ.
તારી પૂરી એ નહીં. આઈ જા તું હાથ ધોઈએ. તો અંકિતા બેન ને હવે આપણે હાથ ધોવા મોકલી દઈએ. ઓકે હવે ગંધારા આપણે આ ચેલેન્જર આઈ નો બનાવી ચેલેન્જ.
તારે તારી વાહે જ નાખું.
એ જા ને હારું, જો આજે આપણે બનાવેલા છે દૂધીના ઢોકળા. મારું દૂધી આવતી હતી તો એકત્ર બે દીએ દૂધીના ઢોકળા બનાવ્યા, પણ હવે અમારે દૂધીના વેલા અમે કાઢી વાયરા છે. તો દૂધીના ઢોકળા કેવી રીતે અમારે બનાવવા, એટલે અમારી પાસે બજારમાંથી બજારમાંથી લઈને બનાવવાના હોય, એમાં શું હોય? તો આપણે બજારમાંથી લઈ આવ્યા હતા મારા પપ્પા, ને પછી આપણે ઢોકળા બનાવી નાખ્યા. બરાબર બરાબર ને મમ્મી?
બરોબર.
બોલો તો ખરા,
નથી બોલું મારે તો મી શું કરશે?
બોલ.
હા,
એ હા દીકરા, હા દીકરા, હા દીકરા.
હા બોલ.
એ મીરુ જો કેવી રીતના ખાઈ,
સમજો તો
જો ઢોકરું નાખ્યું એની અંદર, ઢોકરું.
આ હે ને પૂરી જે હે ને ઢોકરું હજે ઓલું કરેલું ઢોકરું વામીરું.
આ જોતો.
હું ટ્રાય કરીશ આવું.
જો આપણી પાસે
હવે આમ કરું ને તો ઓલું થઈ જાય. કેવું લાગ્યું ભૂમિકા બેન? અમને કેટલી બધી પાણીપુરી ખાવા મળશે, તમને નહીં જડે.
કો
ભૂમિ ચેલેન્જમાં આવેલ તો તને જડે.
હમ हमारी मजबूरी है,
હું તમારે જેટલું ન ખાઈ શકું.
હે
હું તમારે બે જેટલું ન ખાઈ શકું.
हमारे सामने इतना सब कुछ है पर हम नहीं એ ચુંડો
અમે ચેલેન્જર હી બેન. તું આ ધોઈ
એટલે તમે જાજુ ખાઈ શકો.
રાખો.
આવી? તું આ ધોઈ આવી?
ન ધોઈએ.
તું નીકળ જા.
હમ
એટલે તમે જાજુ ખાઈ શકો, હું ન ખાઈ શકું.
હમ
હાલો મોકલા અંકિતા બેન આ તો. હા હા મસાલો કહેવાય, મસાલો.
ચુંદો લાગે. એ મમ્મી જો, મસાલો મસાલો લાગે, મસાલો.
હા, ચુંદો કહેવાય હો. મમ્મી, એક ડાયલોગ બોલું?
ધોઈ આવી તું હાથ?
હા, ધોઈ આવી. જો
તો આઈ રહ્યા આપણા ઢોકરા, હવે વઘારવાના હે હટાહટી.
જો મારી સામે આટલું બધું છે તો એવું નથી ખાઈ શકતી.
તો મસ્ત મજાના ઢોકરા હે, તો હવે વઘારી વારે પછી હું અંકિતા બેન ચેલેન્જ video શૂટ કરી દઈ.
ચાલો લાગે ચુંદો.
અને અમારો ચેલેન્જ વિડીયો કેમ આવશે એ તો કે
કોમેડિયન ગુજ્જુ ઝીરો નાઇન માં સબસ્ક્રાઇબ કરી આવજો, સબસ્ક્રાઇબ કરી આવજો.
તો અમારો ચેલેન્જ અમારો ચેલેન્જ વિડીયો અમારો ચેલેન્જ વિડીયો આવવાનો અમારો કોમેડિયન ગુજ્જુ ઝીરો નાઇનમાં જી.
આ પાછું કર્યું આમ.
તું આમ
અરે પણ તું તો જો હાવ હાઈ નીકળે તારી પાસે જ ન કરતી મારી તો હું એ
તું તારું ખાઈ જા, હું મારું ખાઈશ.
तो आज हम खाने आ गए, आज हम आ गए।
દૂર
કેવું લાગે અંકિતા બેન?
હરીફાઈ કેવાય ને?
તું મારી બેજતી જ કરીશ ન કરી, તારા બ્લોકમાં જ નથી આવ મને સીનમાં લેવા.
एक थोड़ी पूरी खाई लो. ऐसा होगा ढोकले.
Please please continue, please Meera continue please.
पहले ही बोलो तो
બોલ બોલ, ઇન્ટરવ્યુ આપો.
यह तभी हम खाने वाले, चैलेंज करने वाले. अभी इसमें आने वाले ढोकले, इसमें आने वाले हैं पा, पानी पूरी बोला तो
પાણી પૂરી કા પાણી
हाँ
पानी पूरी का पानी, पानी पूरी अच्छा से इसमें भी ऐसे आएगा. इसमें क्या आएगा? ढोकले.
ढोकला ढोकला।
इसमें आएगा पानी पूरी का पानी, इसमें आएगा छाछ. फिर हम हरीफाई करेंगे.
तो फिर इसके आप अब मुझे ये बता दीजिए कि इसके ऊपर हमें कोई सॉरी क्या बोलते हैं, इसके ऊपर हमें कोई पनिशमेंट मिलने वाली है या फिर इसका इनाम मिलने वाला है? तो बीमा
पनिशमेंट
હાલ હવે છાશ પડી જશે.
અરે એડી કરી નાખી.
पनिशमेंट पनिशमेंट मिलने वाली है।
એ તમે બધી ઉગામે ના ઉગરો.
આ મારી.
अभी आने वाली तो मुझे बोलने दीजिए।
आप सॉरी, आप दोनों जाइए, मुझे मीरा का इंटरव्यू दीजिए।
अभी आने वाली अंकिता ठाकुर और Aaru Thakor इस इधर आने वाली है, फिर उसको साथ हम फोटो खिंचाएंगे, फिर इसको हरीफाई चालू कर देंगे।
ठीक है, तो मीरा बेन ने बहुत ही अच्छा हमें आ, ये बोल के दिखाया, बहुत ही अच्छा आपने बोला है और इस सब का व्यू भी आपने बहुत अच्छी तरह से दिया। पर यहाँ पर दो चीज़ें, सॉरी चार चीज़ें अवेलेबल ही नहीं है।
Thank you. नहीं अभी आने वाले हैं इसमें,
तो कब आएगा मैम?
ठीक है, आने वाले आने वाले आने आने वाले दिनों में आ जाएगा।
कब आएगा मैम आपका
अभी
लीजिए आपका
पानी?
आएगा दस मिनट के बाद आने वाला है।
बहुत अच्छा और शुद्ध पानी।
अभी आ गए पानी, देख सकते हैं आप।
ये आ गए है हमारा
ये हमारा पानी पूरी का पानी है।
बहुत ही ज़्यादा धनिया वाला
अभी इसमें डालने वाले हैं। अभी आ गए हमारा पानी, देख सकते हैं आप, देख सकते हैं।
पानी आ गया। पर आपने इसके अंदर बटे आलू का मसाला क्यों नहीं है अभी तक?
अरे हिंदी क्यों बोल रहे हो आप? गुजराती में
पता पता नहीं, ये मैम हिंदी में बात कर रही तो हमने सोचा हम भी हिंदी में बस।
हमको आता है हिंदी, इसलिए हम बोलते हैं हिंदी।
आप किस देश से आए? हमारे
તો તમને બધાને કહી દઉં કે આપણે એના વખતે મસાલો નાખવાનો નથી પૂરીમાં, મસાલા વગર આપણે કરવાનું, કારણ કે ઢોકળા એવી થઈ જાય પછી પાણીપુરીમાં મસાલો ને બધું પછી હેવી હેવી થઈ જાય, એટલે આપણે એમને કોરી પૂરીઓ રાખેલી છે.
अभी अभी मेरे को बोलने दीजिए प्लीज आप।
પ્લીઝ પ્લીઝ બોલજો બોલજો.
अभी पानी आ गया, अभी ढोकले ही बाकी है, ढोकले भी आ जाएंगे, फिर हमारा पूरा देखने मिलेगा, पूरा सेटअप देखना मिलेगा।
पूरा सेटअप
ओके,
ठीक है। तो चलिए अभी सॉरी गुजराती બોલવાનું આપણે તો કા तो ठीक है, चलिए अभी हम आपको दो दिन
बाद में मिलते हैं, बाद में मिलते हैं। अभी हमारा दो मैम आ जाएंगे, फिर हम नहीं, अभी फिर नहीं।
ठीक है ठीक है, इनको बोलने दीजिए। हमारे ढोक सॉरी અમારા ઢોકરા થઈ ગયા રેડી. હું આની યાર હિન્દીમાં બોલો મની. તો ઢોકરા થઈ ગયા એકદમ મસ્ત મજાના રેડી. ઢોકરા આવી જાય ને પછી બધું રેડી થઈ જાય, પછી અમારો ચેલેન્જ વીડિયો શૂટ કરવાનું ચાલુ કરી દઈએ. એ અમારો ચેલેન્જ વીડિયો આવવાનો કોમેડિયન ગુજ્જુ ઝીરો નાઇનમાં. જે લોકોને ચેલેન્જ ચેનલ વિશે ન ખબર હોય એ લોકો ચેનલ સર્ચ કરીને જોઈ આવો, આપણી ડિસ્ક્રિપ્શનમાં હશે, આપણે મેન્શન એ કરેલી તો તમે બધા આપણા જે લખેલું હશે ટાઇટલમાં મેન્શન કરેલી છે, આપણા ડિસ્ક્રિપ્શનમાં મેન્શન કરેલી છે, તો બધા ફટાફટી બધા જોતા આવજો. ઓકે, આ વીડિયો પૂરો થઈ જાય પછી, બરાબર ને અંકિતા? તું ક્યાં હુઆ? ચાલુ મજાક કરતી હતી, મજાક કરતી હતી.
हाँ सॉरी बस सॉरी। आज आ गए
હાલતી થાને આમ હાલ તું મોઢું જો તારું, પેલા મોઢું જો, સોરી જેવું છે.
आज आज हम आ गए हैं Aaru Thakor और अंकुर ठाकुर को मिलने के लिए। अभी तक आए नहीं है, अब वो आ जाएंगे, फिर हमको मिलकर आपको दिखाएंगे।
ઠીક હે, thank you. તો જો આપણે અહીંયા ઢોકરા થઈ ગયા છે, થઈ ગયા છે એકદમ મસ્ત મજાના રેડી. આમ જોઈ શકો છો એકદમ સરસ મજાના ઢોકરા થઈ ગયા. મારા મમ્મીએ મસ્ત મજાના વઘારી વૈરા છે અને જે કંઈ ખાવાનું કાઢ્યું નથી, ઢોકરા એકદમ થઈ ગયા. તો પછી જમવા બેસું છે, તો ધીરે ધીરે જો ખાવાનું નીકળવા માંડ્યું, છાશ આવી ગઈ, ખીચડી આવી ગઈ, તો ઢોકરા આવે છે ને આપણી ડીશમાં લઈને આપણે ચેલેન્જ વીડિયો શૂટ કરવા હોય છે ને અહીંયા બધા એ બધા જમવા બેસી જાય છે ને આપણું ચેલેન્જ વીડિયો શૂટ થઈ જાય, બરાબર ને? કોણ તું શૂટ કરી દઈશ કે પહેલા જમવા બેસી જાવ તારે?
ના, હું કઈ નથી કરતો.
આમાં હાલતી થાને હું તો તને ખાલી જસ્ટ એમને પૂછતી હતી.
જો આ મારો શીશો છે, આ મારો શીશો છે, આ દીકરો શીશો.
હા, બરાબર છે. તો હારું, ઓલો ચેલેન્જ video શૂટ કરવા ગઈએ છે.
એટલે માથું ચડી ગયો ને
મેં કીધું ઘણી ખાઈ ઓલી ખાઈ છે ઓલું. આ
એ બિહાઇન્ડ સીન લઈ લેવો તો એનો.
આ લીધો ને.
બિહાઇન્ડ સીન મારો સીન લે.
તો ફાઇનલી મિત્રો, અમારી ચેલેન્જ video થઈ ગઈ છે શૂટ. અને અંકિતા બેન, શું થયું? કોણ હાર્યું, કોણ જીતું?
એ તો તમને ઓલા બ્લોગમાં જોવા મળશે. આ હારી ગઈ. અહીંયા લો, અહીંયા લો. એક વાત કહું, આરતી તું આમ છે, આરતી દીદી હારી ગઈ. મુજે મુજે કોઈ કહેતા નહીં
ખોટું બોલે છે હાવ, એટલે હાવ ઈ હારી ગઈ છે.
તું હારી ગઈ.
તું હારી ગઈ. તું તું
તો જોયા જરો વિડીયો, અમને લડાઈ કરી હી.
ના, હા, અમે બધા હે ને અમે હે ને ત્યાં કરી લે કોણ જીતું ને કોણ હાર્યું. ત્યાં લગીને તમે બધા અમારી હે ને ડિસ્ક્રિપ્શનમાં આપણી મેન્શન કરેલી છે આપણી ચેનલ કોમેડિયન ગુજ્જુ, તો જરા ફટાફટ જઈને જોતા આવજો. આપણી કોમેડિયન ગુજ્જુમાં આપણો ચેલેન્જ video આવી ગયો છે.
આંટી દીદી હાયરી.
ન આવ્યો હોય તો થોડીક વાટ જોઈ લેજો, થોડાક દિવસોમાં આવી જાય, કારણ કે એડિટિંગમાં થોડોક લોચો થાય ને એટલે.
મેં નતો મેં નતો.
ભાવ તો લેવો પડશે, અમારે લેવો,
એ ભાવ તો તમારે લેવો પડે. ભાવ તમે લ્યો ને થોડોક તીખો તીખો. અમારે આવો જ ભાવ દે, અમે કઈ જાંબુ બાંબુ નો લેવો.
અમારે જાંબુ નો અમારે અમારે
આ અમારે ઘરે બની જાય એટલે લ્યો ને, જાંબુ ઘરે નો બને.
હું ખાવ પણ પેલા તો તમને એક ઘર ઘર ધણી નો ખાય બીજા.
જે છાઈસ.
સારું હાલો, તો હવે થોડું ઘણું જમવું હે તો જમી લઈને પછી મળી. તો જો કઈ ને મિત્રો, આવી જ રીતે કંઈક આજનો આખો દિવસ હતો અને અમે ચેલેન્જ video બી શૂટ કર્યો. આવી છે કેટલે ટાઈમ, ઘણા સમય એટલે કે અઠવાડિયું પંદર દિવસ જેવું થઈ ગયું છે, અમે ચેલેન્જ video શૂટ નહોતો કર્યો, બટ ઘણા દિવસો પછી આવી જાય પાછો ચેલેન્જ video શૂટ કર્યો છે. અને કોણ જીતું કોણ હાર્યું એ તો તમારા તમારે મારા કોમેડિયન ગુજ્જુ ઝીરો નાઇન ચેનલમાં જઈને એકવાર વિઝિટ કરીને પછી તમને ખબર પડશે ચેલેન્જ video જોવો ને તો. અને બાકી તો મસ્ત મજાનું જમવાનું બધું હતું અને જમી લીધું અને બસ મેં કીધું બ્લોગને આપણે એન્ડ આપી દઈએ. તો બસ કંઈ નહીં, આવી જ રીતે કંઈક આજનો આખો દિવસ હતો અને આવી જ રીતે આજના બ્લોગને આપણે આયોજન કરી દઈએ. I hope so તમને મારો આજનો વીડિયો ગમ્યો હશે. જો ગમી જ ગયો હોય તો લાઈક કરવાનું, કમેન્ટ કરવાનું અને શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલવાનું ભૂલવાનું નહીં, બરાબર? તો મળશે પછી એક નવા બ્લોગ સાથે, ત્યાં લગીને તને બાય બાય, ટાટા, સબસ્ક્રાઈબ.